વાયનાડ ભૂસ્ખલનને લઈ પુનર્વસનમાં વિલંબને કારણે બચેલા લોકોનું વિરોધ પ્રદર્શન. બે હજાર ચોવીસના જુલાઈમાં વાયનાડ, કેરળમાં થયેલ ભૂસ્ખલનના બચેલા લોકો પુનર્વસન પ્રક્રિયામાં વિલંબને કારણે લોકો ચુરલમલા વિસ્તારમાં વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. તેઓએ ભૂસ્ખલનગ્રસ્ત વિસ્તારમાં તાત્કાલિક ઝૂંપડીઓ બનાવીને પોતાનો વિરોધ વ્યક્ત કર્યો હતો, પરંતુ પોલીસ દ્વારા તેમની રેલીને રોકવામાં આવી હતી, જેનાથી તણાવપૂર્ણ પરિસ્થિતિ સર્જાઈ હતી. વિરોધ કરનારાઓની મુખ્ય માંગ છે કે પુનર્વસન પ્રક્રિયા ઝડપી કરવામાં આવે અને કેન્દ્ર સરકાર દ્વારા પાંચ સેન્ટ જમીન ઉપરાંત વ્યાપક રાહત પેકેજ આપવામાં આવે. રાજ્ય સરકારે ત્રણસો ત્રેવીસ પરિવારોને પુનર્વસન માટે યાદીબદ્ધ કર્યા છે અને બે નવા ટાઉનશીપ્સ બનાવવાની યોજના છે, પરંતુ પ્રદર્શનકારોનું કહેવું છે કે આ પ્રક્રિયા ધીમી છે અને ઘણી પરિવારોને હજુ સુધી યોગ્ય સહાય મળી નથી. રાજ્યના મંત્રી એ કે શશીન્દ્રને જણાવ્યું હતું કે જેઓએ ભૂસ્ખલનમાં તેમના ઘરો ગુમાવ્યા છે તેમને ચિંતા કરવાની જરૂર નથી, સરકાર ચોક્કસપણે તેમને પુનર્વસિત કરશે. તેમણે વધુમાં જણાવ્યું કે વિરોધની જરૂર નથી, કારણ કે સરકાર પુનર્વસન માટે પ્રતિબદ્ધ છે. પોલીસ સાથેની ચર્ચા બાદ વિરોધ કરનારાઓએ તાત્કાલિક રીતે તેમના આંદોલનને સ્થગિત કર્યું છે. તેમણે જિલ્લા કલેક્ટર સાથે મુલાકાત કરીને સત્તર પરિવારોને લાભાર્થી યાદીમાંથી બહાર રાખવામાં આવ્યા અંગેની સમસ્યા ઉઠાવવાની યોજના બનાવી છે. જો આ મુદ્દો ઉકેલાશે નહીં તો તેઓ ફરીથી ધરણા પ્રદર્શન શરૂ કરવાની ચેતવણી આપી છે.